આઝાદભાઈ, હું આવી ગયો.
આવો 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 આવો, વાહ ભાઈ વાહ, અરે નકરી મજા જ આવ્યા રાખે.
કેમ મજામાં?
જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને હું અત્યારે હળવદની ધરતીમાં છું. અમારા પરમ મિત્ર એવા અરવિંદભાઈ દેવીપુજક આજે આપણી સાથે જોડાઈ ગયા છે. દોસ્તો, તમે જોઈ શકો છો એમની આ ઇલેક્ટ્રિક સાયકલ ને, આ એમની ઇલેક્ટ્રિક સાયકલ.
હા, ઇલેક્ટ્રિક.
અરવિંદભાઈ જે છે એ પોતે એમ કહેવાય કે ઘણી બધી આ સંઘર્ષભરી જિંદગી જીવે છે, પરંતુ એમનું જીવન જે છે દોસ્તો એ ખરેખર આપણને પ્રેરણા આપે એવું છે. ત્યારે અરવિંદભાઈની હારે આપણે ઘણી બધી ખાટી મીઠી વાતો કરવી છે, એમના જીવન વિશે ઘણું બધું જાણવું છે. અરવિંદભાઈ, સૌપ્રથમ આપનો એક પરિચય આપો આપણા બધા દર્શક મિત્રોને.
હા, બોલો. મોરબી જિલ્લો, હળવદ તાલુકો અને હળવદ શહેરમાં રહું છું.
બરાબર,
લાંબી ડેરી, ભવાનીનગર, ઢોરો, વોર્ડ નંબર 7માં.
હા હા
અને મારું નામ છે દેવીપુજક અરવિંદ રતુભાઈ.
બરાબર. અને આ સાયકલ તો પહેલાં તમારી પાસે ઓલી સાયકલ હતી ને, હેન્ડલવાળી?
હા, હેન્ડલવાળી હતી, પેન્ડલ મારવાનું આવે ને ત્યાં.
હા હા.
અત્યારે આ હમણાંથી મહિના જેવું થયું એમ કે સરકારી આવી છે.
તો આ સાયકલ કેવી રીતના આવી તમારી પાસે?
સરકારી ફોર્મ ભરવાનું આવે અને ત્યાં રજિસ્ટ્રેશન કરે ને પછી ત્યાં ઊભા ઊભા આપણાને કલાક દોઢ કલાક ખોટી થાય, પણ ત્યાં ત્યાં મળી જાય એમ.
સરસ દોસ્તો, તો સૌથી પહેલાં આ સાયકલ આપણે જોઈએ, આમાં સુવિધા શું છે આપણને એકવાર જણાવો તો અરવિંદભાઈ.
સુવિધા એવી છે કે પહેલાં સૌપ્રથમ તો બે બેટરી આવે અને એક મોટર આવે, એટલે મોટર ને બેટરી પર જ ચાલે. ત્યારબાદ આમાં સ્વિચ પાડવાની આવે, જે લોક આવે ત્યાં આ ચાલુ થાય, આ બંધ થાય.
બતાવો. હા. હમ હમ હમ.
આ ચાલુ કરે તો આ હોરણ વાગે, પછી આગળ પણ જાય.
અરે વાહ. હા હા, આગળ જવા દો આગળ.
હા, જો આગળ જાય.
દોસ્તો જોઈ શકો છો.
આ સિગ્નલ લાઇટ છે પાછળની સાઈડ લાઇટ.
હા, પાછળ લાઇટ પણ થઈ,
હા,
હવે પાછી આવશે.
આ રિવર્સમાં આવે.
હા, બે લાઇટ થઈ.
આ સુવિધા છે. ત્યારબાદ આપણે લાઇટ છે, લાઇટ આગળની આપેલી છે.
હમ હમ હમ.
હા,
વાહ ભાઈ વાહ.
આ આગળની લાઇટ છે.
હા, આગળ લાઇટ પણ થઈ દોસ્તો, તમે જોઈ શકો છો.
હા, લાઇટ છે.
આ કેટલા કેટલા કિલોમીટર હાલે?
ત્યારબાદ આ સાયકલ ચાલે, આપણે એક દિવસ ચાર્જિંગ કરે એટલે 7 કલાક કરીએ ને, એટલે આપણે માની લો ને કે હળવદમાં તો આખું હળવદ આપણે રખડીએ ને તો 5 કિલોમીટર થાય. એટલે આ સાયકલ 25થી 30 કિલોમીટર ચાલે આપણા અંદાજથી.
ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે કે ભાઈ તમારે જેટલી જરૂરિયાત છે એટલું તમને.
જરૂરિયાત, હા, એટલી પૂરતી મળી જાય.
હા, પહેલાં તમારે જે પેલી સાયકલ હતી જેમાં હેન્ડલ મારવા પડતા, એમાં કેવી તકલીફ પડતી?
હા, એમાં તો કારણ કે તકલીફ તો બહુ, જો હાથ વગરના હોય ને, મારે તો બે હાથ છે છતાંય મારે તકલીફ પડતી હતી. અને હાથ વગરના હોય ને તો એમને પણ કહેવાય ને કે એ સાયકલ પણ કાંઈ કામનું આવે એમ.
હા હા. દોસ્તો, અત્યારે આ સરસ મજાની જગ્યા છે, ત્યાં અમે અત્યારે આવ્યા હતા, બેઠા હતા. અરવિંદભાઈ છે એ મારા મિત્ર છે. જોકે હળવદની અંદર એમ કહેવાય કે ઘણા બધા મિત્રો છે, એમાં દીપસિંહ હોય, અરવિંદભાઈ હોય, હાર્દિકભાઈ હોય, હળવદનો શાયર અમારા મયુર મુંધવા હોય, ચતુરભાઈ હોય, જગદીશભાઈ, ઘણા બધા અમારા મિત્રો. એમ અરવિંદભાઈ જે છે એમની હારે અમારે રોજની બેઠક હોય. ત્યારે અરવિંદભાઈને મેં કીધું કે અરવિંદભાઈ, આ બધી તમારું જીવન જે છે ને એનાથી મારે મારા દર્શક મિત્રોને પરિચિત કરાવવા છે. ત્યારે અરવિંદભાઈ, તમે કેટલો અભ્યાસ કરો છો અને કેટલો અભ્યાસ કર્યો, બરાબર છે, એમાં તમે શું શું સંઘર્ષ કર્યો એના વિશે આપણા દર્શક મિત્રોને કંઈક કહો.
1થી 8 હું પ્રાથમિક શાળામાં ભણ્યો.
બરાબર. કઈ શાળામાં?
શાળા નંબર 10 હળવદ વોર્ડ નંબર 7માં જ આવેલી છે.
હા.
અને 9થી 10 હાઈસ્કૂલમાં અભ્યાસ કર્યો, પણ ત્યાં મંજૂરી નથી, પણ એક કહેવાય કે એક્ઝામ્પલ મેં પરીક્ષા આપેલી હતી.
હા.
અને 1થી 12, 11થી 12 હાઈસ્કૂલ જ છે, એલએન મહેતા ગર્લ્સ હાઈસ્કૂલ છે.
હમ. હા.
ત્યારબાદ અત્યારે 11મું ધોરણ ચાલુ છે મારું.
અને 10મું ધોરણ કેવી રીતના પાસ કર્યું?
10મું ધોરણ એવી રીતે પાસ કર્યું કે મને સ્કૂલમાં મંજૂરી નથી આપેલી આવવા માટે, તો ત્યાં મેં રિપીટરમાં, કારણ કે 4 વખત રિપીટરમાં પરીક્ષા આપી હતી અને એક તો એક્ઝામ્પલ જે આપણે અભ્યાસ કરીએ છીએ તે પરીક્ષા આવે તો એમાં ફેલ થતો રહ્યો.
હમ
અને એ વખત કોરોના પણ તકલીફ પડી અને આવા જવામાં તકલીફ હતી, એટલે સરકારી સ્કૂલમાં તો મંજૂરી ન આપી મને.
હમ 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 હમ.
તેમ છતાં પણ મેં હિંમત ન હારી અને પરીક્ષા આસ કરી મેં પાસ કરી દીધી એમ.
વાહ ભાઈ વાહ. દોસ્તો, અરવિંદભાઈ જે છે મારા પરમ મિત્ર છે, એમની પાસેથી ઘણું બધું સાંભળવું એ આપણા જીવતરનો લાહવો છે. પોતે હર હંમેશ કોઈને કોઈ એક્ટિવિટીમાં, એમ કહેવાય કે એક્ટિવિટીમાં કોઈને કોઈ રીતે સક્રિય હોય છે. ત્યારે અરવિંદભાઈ, સૌથી પહેલાં મારે તમને બીજું એ કહેવાનું છે કે ભાઈ, અત્યારે તમને જે તકલીફ છે, બરાબર છે, તમને શું શું તકલીફ છે તમારા શરીરમાં એ પણ આપણા મિત્રોને કહો, અને એ બધી તકલીફમાંથી એમ કહેવાય કે તમે કેવી રીતના સંઘર્ષ કરો છો ટૂંકમાં, એના વિશે આપણા દર્શક મિત્રોને જણાવો.
હા, તો આપણે સામાન્ય રીતે કે અકસ્માત થાય કે કહેવાય ને કે કોઈ પણ દુર્ઘટના ઘટે તો હાથ પગ કે કોઈ પણ શરીરમાં ઈજાઓ થતી હોય છે.
હમ
તો અમુક લોકોને એવું છે કે હાથ પગ ભાંગી જતા હોય છે, પણ મારે જીવનની એવી તકલીફ છે ને કે હું કંઈ ખાટલા પરથી કે સાયકલ માથે પડી જાઉં ને તો ફ્રેક્ચર થઈ જાય કાં ભાંગી જાય.
હમ હમ
અને આ મારો અનુભવ છે, કારણ કે મેં મારી જિંદગી છે ને તો ખાટલામાં જ કાઢી છે. એટલે એમ કહેવાય કે મેં જાજા ભાગે બહુ દિવસો બહાર જોયા નહોતા. આ તો 2, 4, 5 વર્ષથી ને આ સાયકલ છે ને ત્યારે હું નજારો જોઈ શકું છું, કારણ કે હું મારી આટલા વર્ષની ઉંમરથી 20 વર્ષની, ત્યારબાદ મેં 12-13 વર્ષ તો ઘરમાં જ નીકાળ્યા છે.
હમ.
અને તે પણ એમાં ઘરમાં રહેવું એટલે પણ કેટલું મુસીબત કહેવાય કે એ એક નહીં તો બીજી તકલીફ તો ઊભી જ હોય છે. એટલે
એટલે ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે, તમને શું તકલીફ છે, ક્યારે થઈ અને એના વિશે દર્શક મિત્રોને કહો.
હા, તકલીફ એવી છે કે આમાં હું તકલીફ જન્મથી જ છે અને હાડકાનો વિકાસ નહોતો થયો, હાડકા સાવ મોરા છે, એટલે આપણે ગમે ત્યારે પડી જાય ને તો પણ ફ્રેક્ચર થઈ જાય કે ભાગી જાય. તો અત્યારે હાલમાં પણ મારે એમ કે મિનિમમ છે ને તો 50 ઉપર ફ્રેક્ચર છે શરીરના.
ઓહ, 50 ઉપર.
હા, શરીરમાં. અને અત્યારે હાલમાં પણ કહેવાય ને કે આપણે દર્શક મિત્રોને બતાવી દઈએ આઝાદભાઈ, કારણ કે કોકની પરિસ્થિતિ તો હોય પણ મારી પરિસ્થિતિ એવી છે ને કે એનો સામનો હું એકલો જ કરી શકું એમ કહેવાય.
હમ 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 હમ
કારણ કે મારી જો આવા પગ છે બે, અને હાલમાં એક આ પગ છે.
હમ હમ હા હા. ઓહો.
આ હાથ જમણા હાથમાં મારું ઓપરેશન કરાવેલું છે, સળિયો નાખેલો છે, 2017માં નાખેલો છે ઓપરેશન કરાવીને.
હા. હમ હમ
ત્યારબાદ મને ત્યાં હાડકા મોડા હતા, એટલે કે નબળા હતા, તો ત્યારે મને ઇન્જેક્શન આપવામાં આવ્યા હતા.
હમ
અને ઇન્જેક્શન આપ્યા ને ત્યારે કંઈક હાડકા અત્યારે મજબૂત છે.
હમ હમ
કારણ કે અત્યારે હાલમાં પણ આ જમણો પગ છે ને, તો તમને એવું લાગે કે આ પગમાં કાંઈ નથી, પણ ખરેખર તો આ હાડકાના બે પગના રીસે બે હાડકા જુદા પડેલા છે એમ.
હમ હમ. અચ્છા.
અને આ મારો પગ એ કોઈને એમ ન થાય કે આ પીલાથી દુખી છે એમ.
હમ હમ હમ. દોસ્તો, અરવિંદભાઈ જે છે અમારા પરમ મિત્ર છે, એમની પાસેથી વાતો સાંભળવી એ પણ આપણો એક લહાવો છે. ત્યારે આપણે અરવિંદભાઈને હજુ પૂછીએ કે અરવિંદભાઈ, કે આ જે પહેલાં તો તમારે બધું નોર્મલ, પહેલાં તો સારું જ હતું ને? પછી હા, અત્યારે ટૂંકમાં તમને કંઈ તકલીફ, આમાં હાડકા જે છે એનો બરાબર વિકાસ નથી થયો?
હા, નોર્મલ હતું, સારું જ. વિકાસ નતો થયો, હાડકાનો વિકાસ ન થયો.
હા હા હા.
અને શું કે આપણે કોઈ પણ ઋતુ પ્રમાણે શું કે સમજો કે ચોમાસું આવે તો વરસાદ થાય, તો ત્યાં આપણે ગામડાઓમાં તો ગાળો કીચડ હોય, એટલે હાલવામાં નાના છોકરા હોય એટલે ચાલવામાં ને દોડવામાં પડતા જ હોય છે.
હમ હમ
એટલે એ વખત હું ચાલતો, હું પહેલાં મારા આટલી તકલીફ નથી, મને કાંઈ પોલિયો પણ નહોતો થયેલો.
હમ હમ હમ
અને હું પહેલાં ચાલતો જ હતો, 4-5 વર્ષનો થયો ત્યાં સુધી.
હમ હમ હમ
હા, અને જ્યારે હું ચાલતો ચાલતો એક બે વખત પડી ગયો ને ત્યારથી ડર ગરી ગયો, એટલે બીક ગરી ગઈ એવી કે હું હવે ઊભો નહીં થઈ શકું. એટલે એવી રીતે હાથ પગ છે ને ભાંગતા જ રહ્યા ને પછી આમ હાડકા રહ્યા ને મોરા પડતા ગયા.
હમ. બીજું કે સૌથી પહેલાં તમે હારે શું શું સુવિધા લઈને આવો છો ને એ અમને દર્શક મિત્રોને જણાવો સૌથી પહેલાં.
સુવિધામાં તો જો એક આપણે
<laughs> દોસ્તો, મતલબ હાર્દિક આપણે અરવિંદભાઈ છે, મારા મિત્ર છે, અમારી નિખાલસ વાતો છે. અમે એવી જગ્યાએ બેઠા છીએ કે જ્યાં આમ જાણે વનવગડો હોય ભાઈ, એટલા બધા પક્ષીઓનો કલબલાટ. તો અરવિંદભાઈ, સૌથી પહેલાં દેખાડો તમારી પાસે આ.
સૌપ્રથમ તો પહેલાં આપણે સ્કૂલે જવાનું હોય છે, એટલે સ્કૂલે જાય એટલે બેગ જોઈએ, દફતર, તો દફતર અને પાણીની બોટલ તો મારે ફરજિયાત આમાં હોય છે, બરોબર.
હા, નિશાળે. હા, બતાવો.
આમાં આ ગાડી એક, કારણ કે ફરજિયાત આ ગાડી તો હોય જ જોઈએ 101%.
ગાડી પણ લઈ લો, એના વિશે આપણે પછી વાત, એ ગાડીની પછી વાત કરી. પહેલાં જો દોસ્તો, એક જ મિનિટ, ભલે ભલે અંદર ભલે રહ્યું. દોસ્તો, એમનું દફતર છે, એમનું પાણીની બોટલ એમની સાથે હોય.
આ દફતર છે અને પાણીની બોટલ છે.
પછી
આ ગાડી, કારણ કે આ ગાડી જેટલી જરૂર નથી ને એટલી આ ગાડીની જરૂર પડે.
હમ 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 એ શું થયું પાછું?
એ મ્યુઝિક રાખેલું છે, ટેપ.
અરે વાહ, સુવિધા સભર એમનું જીવન છે.
હા, કારણ કે આ ગાડી છે ને, આ ગાડીની જરૂર ન પડે ને એટલી ગાડી આ મારે લાદીમાં ચાલવા માટે જરૂર પડે છે.
આપણે અરવિંદભાઈ, આ જે હકીકતમાં હમણાં તમે મને કીધું, બરાબર છે, કે ખરેખર જ્યારે મારી પાસે એકેય ગાડી નહોતી ત્યારે આ હતી, બરાબર? તો આ કેવી રીતના આવી તમારી પાસે, કેવી રીતના તમે બનાવી, એ બધી તમારા પપ્પાની વાત તમે કરી, એ આપણા દર્શક મિત્રોને વિસ્તારથી જણાવો.
હા, આ હતી. એટલે વિસ્તારમાં એવું છે કે આ ગાડી છે ને શરૂઆતમાં મારા પપ્પાએ, હું આમ લાદીમાં મારે, કારણ કે હું હાલતો ચાલતો પણ પડી જતો એટલે બીક ઘરે ગયેલી આપણે, તો લાદીમાં પણ પછી થોડુંક થોડુંક ચાલવાનું ને ઘસેડવાનું બંધ થઈ ગયું મારે.
હમ હમ
તો મારા પપ્પાને એવો વિચાર આવ્યો કે હું આને કેવી ગાડી બનાવી દઉં કે જ્યાં આમ લાદીમાં જવામાં, સ્કૂલમાં તો લાદી હોય એટલે અહીંયા તકલીફ ન પડે.
તક હમ
તો તે વખત મારા પપ્પાએ મને એક આવી ગાડી બનાવી દીધી હતી.
હમ
તો એ ગાડી પણ હે ને તૂટી ગઈ લો ને, એટલે પછી મેં તકલીફ પડવા માંડી થોડીક થોડીક. મને સ્કૂલે જતો હતો ને તે મને તકલીફ પડવા માંડી.
હમ
તો ત્યાર પછી મારા પપ્પા બહાર ગામ રહેતા હતા, તો હું અહીંયા મને અનુભવ થયો કે મારા પપ્પાએ આવડી જ બનાવેલી છે. તો પછી કહું હાલ ને હું એકદમ ટ્રાય કરી જોઉં, કહેવાય ને કે કોશિશ કરને વાલો કે કભી હાર નહીં હોતી.
હમ હમ
તો પછી મેં અહીંયા બનાવ્યું આ ગાડી. મેં જાતે બેરિંગ એમ બધી દુકાનેથી નાની મોટી વસ્તુ લાવી અને મેં જાતે બેરિંગ બનાવી, તો સરળતાથી પછી ચલાવવામાં અત્યારે સરળ થઈ ગઈ એમ.
સરસ. આમ ફેરવો, આ બાજુ ફેરવો એને. દોસ્તો જોઈ શકો છો આમાં બેરિંગ છે. આ બધી એમ કહેવાય કે અરવિંદભાઈની હિંમતને આપણે દાદ આપીએ. કહેવાય ને કે ભાઈ જરૂરિયાત જે છે એ સંશોધનની જનેતા છે. એટલે આ અરવિંદભાઈને જે વસ્તુની જરૂર પડી એ પછી એમણે જાતે પણ કરી લીધું. એકવાર એમણે જોયું હતું. તો પછી બીજું શું શું હોય છે તમારી સાથે? આ તમે જે એમના બે ફોન છે, એક ટેબ્લેટ, એક ફોન, સરસ.
બીજું આ બે મોબાઈલ છે, એક ટેબ્લેટ છે ને એક મોબાઈલ છે.
અને પર્સમાં શું હોય?
બાકી આ મોબાઈલ રાખવા માટેનું છે. આ દાંતીઓ છે,
દાંતીઓ પણ છે. અને તમે જોઈ શકો છો ચશ્માથી સજ્જ, ચશ્મા ફરજિયાત હોય. ટોપી ક્યાં ગઈ?
ટોપી આ રહી ને,
આ રહી ટોપી. વાહ. અને હનુમાનજી જોઈ લો.
હા હનુમાનજી છે. હા, એ આમ નીચે રાખી લે.
<laughs>
શોખ તો આપણાને પહેલેથી જ એવો છે આઝાદભાઈ.
વાહ ભાઈ વાહ. દોસ્તો અરવિંદભાઈ જે છે એ સોશિયલ મીડિયામાં પણ એક્ટિવ હોય છે અને કોઈને કોઈ સેવા પ્રવૃત્તિમાં પણ એવો હંમેશા એક્ટિવ હોય છે. હળવદના હર કોઈ વ્યક્તિ અરવિંદભાઈને સારામાં સારી રીતે ઓળખે છે. અરવિંદભાઈ, મેં તમારું જોયું છે કે ભાઈ કોઈ પણ રાજદ્વારી વ્યક્તિઓ હોય, કોઈ પણ સમાજ સેવક વ્યક્તિઓ હોય કે નાની મોટી કોઈ પણ હસ્તીઓ સાથે તમે અવારનવાર જોવા મળો છો, બરાબર છે? એના વિશે આપણા દર્શક મિત્રોને થોડીક વાત કરો.
આપણે નાની મોટા કાર્યમાં તો હોય છીએ, એટલે કે કહેવાય ને કે જે આપણે જરૂરિયાત પૂરતી વસ્તુ ન મળે ને તો ક્યારેક એવા સમયે આપણે આવી કાર્યમાં પણ સંતોષ વળી જાય છે કે આપણા આવા નાના મોટા કાર્ય કરે તો આપણાને અનુભવ થાય અને બીજાને પ્રેરણાદાયક પણ બનીએ છીએ.
હમ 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 પછી આમ શું કે તમે સારું એવું પ્રવચન પણ આપતા હો છો, ક્યાં ક્યાં તમે આમ પ્રવચન?
પ્રવચન મેં આપેલું છે. પહેલાં સૌપ્રથમ તો અહીંયા શરૂઆતમાં શ્રી નવજીવન વિકલાંગ સેવાશ્રય હળવદ આવેલી છે, જીઆઈડીસી એરિયાની સામે આવેલી છે.
હમ હમ
ત્યાં મનબુદ્ધિ દિવ્યાંગ બાળકોની સ્કૂલ છે, ત્યાં મેં પ્રવચન આપેલું છે.
હમ
ત્યારબાદ મેં સ્કૂલમાં આપેલું હતું, જ્યાં હું અત્યારે હાલમાં અભ્યાસ કરું છું, અને એક વાંકાનેર મેં આપેલું હતું, ગાયત્રી મંદિર.
હમ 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 સરસ સરસ. ઇન્સ્ટાગ્રામમાં તમે પ્રવૃત્તિ કરો છો, એમાં કેવા પ્રકારના વિડીયો હોય છે અરવિંદભાઈ?
ઇન્સ્ટાગ્રામમાં મારી એક આઈડી છે અરવિંદ દેવીપુજક હળવદ કરી, અને તેમાં મારા જો કહેવાય ને કે પર્સનલ વિડીયો જ બનાવું છું, પણ એમાં એવી રીતે કે જે લોકોને પ્રેરણાદાયક બનવું અને જે આપણામાંથી જોઈને કાંઈક લોકો શીખે તેવી રીતે હું મારી મોટિવેશનલને પણ પ્રેરણાદાયક આપું છું.
હમ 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 પછી અરવિંદભાઈ, છેલ્લો સવાલ, જો કે આપણે વાતો કરશું દિમાગમાં આવશે એટલે, પણ તમારે જે આ તકલીફ પડે છે એની અંદર તમે મને કીધું કે ભાઈ તમારા ફેમિલીનો બહુ મોટો એવો રોલ છે કે મને ક્યારેય કોઈ ઓછું આવવા નથી દીધું, અને હંમેશા તમારે ભાઈઓ હોય બહેનો હોય કુટુંબમાં સૌથી હું બધાનો લાડલો છું, ટૂંકમાં મને બધા પ્રેમ વિશેષ કરે છે, બરાબર છે?
હા. હમ હમ હમ
તો એ તમારા ભાઈઓ વિશે, બહેનો વિશે, તમારા મમ્મી પપ્પાના સંઘર્ષ વિશે આપણને એવું એ કંઈક એક બે વાતો જણાવો.
તો કહેવાય ને કે સંઘર્ષમાં મારા મમ્મી પપ્પા તો પહેલેથી જ કે મજૂરી કરે છે, એટલે મજૂરી કરે તો હું કે સામાન્ય વર્ગના જ છીએ, અને કહેવાય ને કે આપણે પેટ ભરવા માટે તો ગુજારણ કરવા માટે પૈસા અને મજૂરી કરવી પડે એમ.
હમ હમ હમ
તો અત્યારે હાલની તારીખમાં કારણ કે મજૂરી કરીને પણ મારા પપ્પા મને અત્યારે હાલમાં ભણાવે ગણાવે છે, અને ત્યારે મને કોઈ દિવસ એવું મહેસૂસ નથી થવા દીધું કે મારા છોકરાને આ ન મળે એમ.
હમ હમ હમ
અને તેમને પણ એક એવી આસ્થા લઈને બેઠા છે કે મારો છોકરો કાંઈક પણ પોતાના પગ પર તત્પર બે પૈસા કમાઈ શકે, એવી રીતે એમની એક કહેવાય ને કે આત્મા.
ટૂંકમાં એમનું સપનું છે કે મારા દીકરા જે છે એમને ક્યારે ઓશિયાળું ન થવું પડે, અને ટૂંકમાં અને બીજું કે તમને ખૂબ પ્રેમ કરે છે, અને બીજું કે તમારા ભાઈઓ અને બહેનો, બરાબર, એ તમને કેવો કેવો સપોર્ટ કરે એની વાત કરો.
હા હા, હોશિયારું ન થવું પડે કોઈને. હમ હા, મારી ભાઈ બહેનમાં એવી છે કે કુલ અમે 3 ભાઈ છે અને 3 બેન છે.
હમ
તેમાં સૌ પ્રથમ હું સૌથી નાનો છું, અને 2 બેન અને એક ભાઈના લગ્ન થઈ ગયેલા છે, અને હાલ 2 ભાઈ અને એક બેન છે, એ ઘરે જ રહીએ છીએ અમે.
હમ હમ હમ
તેમાં મારી બેન છે ઘરે જ હોય છે, અને મારો ભાઈ છે એ તે મારી મમ્મીની સાથે મજૂરી જ કરે છે.
હમ
અને ત્યારે હું સ્કૂલે જાઉં તો સૌ પ્રથમ તો હે ને મારી બેન એને ખબર હોય કે આને જમવા જોઈએ, તો 1 વાગે હું ઘરે આવું તો ત્યાં પહેલાં મને જમવાનું પહેલાં આપી દે એમ.
હમ ટિફિન તમારું તૈયાર હોય, અને તમને કોઈ દિવસ ભાઈએ બહેને મમ્મી પપ્પાએ ક્યારે કોઈ વસ્તુની ખોટ આવવા નથી દીધી?
હા, ટિફિન મારું તૈયાર હોય. હા, ખોટા આવવા નહીં દીધી.
હા હા. તો હાર્દિક, અરવિંદભાઈ, હજી તમને પૂછવા એ માગું છું કે ભવિષ્યમાં તમારા એવા સપના ખરા કે તમારે આ બનવું છે, તે બનવું છે, એવી તમારી કોઈ ઈચ્છાઓ?
હા, ઈચ્છાઓ છે કે હું પણ, કારણ કે આપણા મહેનત પાછળ આપણા મા બાપનું જીવન સંઘર્ષથી ભરેલું હોય છે અને એમની પણ કંઈક ઈચ્છા હોય કે મારો છોકરો પોતાના પગ પર ઊભો રહે અને કોકની નજર ન નાખવી પડે એમ.
હમ
તો મારી ઈચ્છા અને મારું સપનું છે કે હું પણ કાંઈક એવી રીતે મહેનત કરું જ્યાં મને બે પૈસા હું કમાઈ શકું. અને કહેવામાં આવે ને તો કે અત્યારે હું 11મા ધોરણમાં અભ્યાસ કરું છું, ત્યારબાદ વિચાર એવો છે કે હું આગળ જઈને અને કાંઈક એવી મોટી જોબની હું તૈયારી કરું.
હમ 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 બીજું, દર્શક મિત્રોને શું સંદેશો આપવા માગશો? અત્યારે તો ઓછા માર્ક્સ આવે તો પણ એમ કહેવાય કે ગળે ફાંસો ખાઈ જાય, દવા પી જાય, ટ્રેનમાં કપાઈ જાય.
હા, ગળો ફાંસો દે.
પરંતુ કહેવા એમ માગું છું, નહીં માત્ર વિદ્યાર્થીઓ પરંતુ સમગ્ર માનવ જીવનને, તમને આટલી બધી તકલીફ છે છતાં પણ તમે હિંમત નથી હાર્યા, બરાબર છે?
સમગ્ર માનવ.
તો કંઈક એવી પંક્તિઓ તમે અવારનવાર બોલતા હો છો એ જણાવો, અને આ વિડીયો જોનારાઓને કંઈક પ્રેરણા મળે, કંઈક જુસ્સો જોમ મળે એવી કંઈક એવી વાત કરો વિડીયોના અંતે.
તો કહેવાય છે કે ડર ડર કે કોશિશ કરને વાલો કે કભી હાર નહીં હોતી,
ડર ડર કે નૌકા.
ડર ડર કે નૌકા પાર નહીં હોતા ઓર કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. તો જે ડરી જાય છે ને તો એ કહેવાય ને કે જીવનમાં કંઈ આગળ પાવી ન શકે અને આપણે કંઈક પાવવા માટે કંઈક ગુમાવવું પડે છે, એટલે કે સંઘર્ષ કરવા પડે છે.
સરસ. હમ હમ
અને સમય આપણો નથી હોતો, સમય બળવાન હોય છે. કહેવાય ને કે સમયની રાહ હોય જોવી પડે છે કે આપણે જેવી મહેનત કરો ને એવું આપણને સફળતા મળે છે.
હમ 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 હમ
એટલે આપણે કોઈ પણ સંઘર્ષ આવે તો તેને ડરવું નહીં. અને પરીક્ષા તો એક આપણે કહેવાય ને કે પરીક્ષા એ આપણા જીવનનું પરીક્ષા નહીં હોતી, સાચી પરીક્ષા તો આપણા સંઘર્ષની પરીક્ષા હોય છે, એમાંથી આપણે સફળ થવાનું છે. પરીક્ષા તો એક આપણું બસ માઇન્ડનું કહેવાય ને કે એનું નોલેજ વધારવા માટેનું હોય છે, પણ આપણું પરીક્ષા તો સાચી સંઘર્ષથી પસાર થતું હોય એ સંઘર્ષ કહેવાય.
હાર્દિકભાઈ, આમ બીજી વસ્તુ એ છે કે કયા કયા વ્યક્તિઓના વિચારોથી તમે પ્રભાવિત છો, અથવા તો એવા વ્યક્તિઓ કે જેને તમને વાંચવા ગમે, સાંભળવા ગમે, એવું કોઈ વ્યક્તિ?
તો મને વિચાર એવા આવે છે કે હું સૌપ્રથમ તો હે ને મોટિવેશનલ એટલે કે પ્રેરણાદાયક બનું અને લોકોને કંઈક હું મારામાંથી જે મારા અંદરના વિચારો હું રજૂ કરી શકું કે લોકો કાંઈક આ દુનિયામાં એવા છે કે સ્વાર્થ માટે કરતા હોય છે, પણ હું નિસ્વાર્થ માટે હું મારા વિચારોને રજૂ કરતો હોઉં છું.
હમ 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 એમને કોઈ એવા વ્યક્તિઓ કે જે તમને ગમતા હોય, એમના વિચારો કોઈ તમને ગમતા હોય, એવા વ્યક્તિઓની વાત કરું છું.
એટલે વ્યક્તિની એવી વાત છે કે જે આપણા કહેવાય ને મોટિવેશનલ સંજયભાઈ રાવલ, કારણ કે એ ખરેખર જે મોટિવેશનલ આ છે ને આપણને પ્રેરણાદાયક બને છે અને કેટલાય લોકોના જીવન સફળ બને છે મોટિવેશનલ એટલે.
હમ હમ ટૂંકમાં તમને એમના વિચારો ગમે છે.
હા, એમના વિચારો ગમે છે.
સરસ. અને એના સિવાય અરવિંદભાઈ, તમારી મુસાફરી બહુ ઓછી રહેતી હોય છે, પણ આમ હળવદમાં તમારે ડેઈલી કેટલું ફરવાનું થાય ગાડી લઈને?
મુસાફરીમાં એમ કે કહેવામાં આવે ને તો કે કામ પૂરતું તો આપણે ક્યાંય બહાર ન જવાનું હોય, પણ તોય 4-5 કિલોમીટર તો થઈ જાય.
હમ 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 કાંઈ વાંધો નહીં. હવે પેલી જે ગાડી જે રહી ને, એ ગાડીમાંથી તમે હાલતા ને એ અમારે જોવું છે અને દર્શક મિત્રોને બતાવવું છે.
હા, તો ચાલો આપણા દર્શક મિત્રોને સામે ઓટે બતાવી દઈએ.
સામે હાલશે. ઓકે, ધીમે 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 જવા દો, હું તમારી પાછળ પાછળ આવું છું.
હા તે ચાલો, વાંધો નહીં.
ઓકે.
હા, ઓકે.
વાહ ભાઈ વાહ, અરવિંદભાઈનો આ વીજળી રથ દોસ્તો, ઇલેક્ટ્રિક ગાડી હાલી રહી છે. આ જગ્યાએ મેલડી માતાજીનું મંદિર છે અને આ બધા પક્ષી ઘર અને કલબલાટ કરતા પક્ષીઓ. વાહ ભાઈ વાહ. અરવિંદભાઈ કેવી રીતે ઉતરે છે, કેવી રીતે ચડે છે એ પણ આપણે જોશું.
આ હેન્ડલ પણ ઊંચું થાય છે.
મારે તમને કોઈ ટેકો આપવો પડશે?
ના, કાંઈ જ નહીં, આપણે ખાલી ચાલવાની તકલીફ છે, બાકી ટેકાની તો હું આપે ચડી જાઉં, આપે ઉતરી પણ જાઉં.
ઠીક ઠીક. પોતે વ્યક્તિ દોસ્તો, કહેવાનો મતલબ એમ છે કે ઘણી બધી તકલીફ હોવા છતાં પોતે આત્મનિર્ભર છે, તો આપ જોઈ શકો છો.
જો જાય ગાડી,
એ <laughs>
આવી રીતે ચાલવાનું આવે.
હા.
આ તો હજી આ છે ને લાદી બરોબર નો કહેવાય, બાકી બીજી લાદી હોય ને એમાં તો હાવ સરળતાથી બને.
હમ હમ સરસ સરસ. દોસ્તો, અરવિંદભાઈ, તમે ભલે આ અત્યારે ઇલેક્ટ્રિક ગાડી આવી, એના પહેલાં પેલી હેન્ડલવાળી ગાડી હતી, પરંતુ આને તમે ક્યારેય ભૂલી નહીં શકો.
હા, ના, ક્યારે ન ભૂલી શકવાના. કહેવાય કે આ જીવનની દોરી કહેવાય.
વાહ ભાઈ વાહ. તો દોસ્તો, અરવિંદભાઈની આપણે મુલાકાત કરી, એમના જીવન વિશે ઘણું બધું જાણ્યું. ફરીને મળીશું કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.
જય મા ભારતી.